Doctor Baba Saheb Ambedkar Open University.
નમો નમઃ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના MA in Indian Knowledge System અભ્યાસક્રમમાં હું Dave Jaymin, Assistant Professor of Indian Knowledge System, આપને આવકારું છું. MA 103 ભારતીય રાજતંત્ર, અર્થવ્યવસ્થા, ન્યાય પ્રણાલીમાં યુનિટ 4ના દ્વિતીય ભાગમાં રાજ્યસભામાં સત્યનું ભાષણ, દંડના પ્રકાર અને અપરાધ પ્રમાણે દંડ ચર્ચા વિશે આપણે ચર્ચા કરીશું. તેમાં સૌપ્રથમ રાજ્યસભામાં સત્યનું ભાષણ વિષયે આપણે ચર્ચા કરીશું. મિત્રો, રાજ્યસભામાં જ્યારે કોઈ વિવાદના સમાધાન માટે ઉપસ્થિત થાય છે ત્યારે તેને ન્યાયની અપેક્ષા હોય છે. રાજ્યસભામાંથી મને ન્યાય મળશે એવી આશા રાખીને લોકો રાજ્યસભામાં સમસ્યા રજૂ કરે છે. તેથી રાજ્યસભાના અધિકારીઓ પ્રજાના વિશ્વાસનું રક્ષણ કરવું જોઈએ. આવું ત્યારે જ સંભવ બને જ્યારે દરેક નિર્ણયનો આધાર સત્ય પર હોય. સત્યના પાયા પર બંધાયેલું ન્યાય મંદિર ચિરકાળ સુધી મજબૂત રહે છે. રાજ્યસભામાં કોઈ વિવાદ ઉપસ્થિત થાય ત્યારે ખરેખર વિવાદનો વિષય છે કે નહીં, આ પ્રશ્નોનો સમાધાન માટે સત્યની જરૂર પડે છે. વિવાદની સત્યતા, વિવાદમાં રહેલા અને વિવાદમાં રજૂ કરતા સાક્ષીની સત્યતા, આટલી બાબતની સત્યતાની ખરાઈ કરીને જ સભાસદો કે રાજાએ સત્યના આધારે ન્યાય કરી શકે છે. 100 અપરાધી છૂટી જાય તો પણ નિર્દોષ દંડ ન મળવો જોઈએ. આવું ત્યારે જ બને છે જ્યારે સત્ય સિદ્ધ કરવામાં આવે. અસત્યનો આધાર લઈને જે વિવાદો ઉત્પન્ન કરવામાં આવે છે તેનું ભયંકર પરિણામ હોય છે. વિવાદ રજૂ કરનાર અને જેના પર આરોપ લગાવવામાં આવે છે તે બંને સાચા છે કે કેમ તેનું નિર્ધારણ સાક્ષી અને પુરાવા પર આધાર રાખે છે. તેથી ન્યાય પ્રણાલીમાં સાક્ષી અને પુરાવા સાચા હોય ખૂબ જ જરૂરી છે. મનુસ્મૃતિ અનુસાર સમક્ષ દર્શન સાક્ષ્યમ શ્રવણાચ્ચૈવ સિદ્ધ્યતિ તત્ર સત્યમ બ્રુવન સાક્ષી ધર્માર્થાભ્યમ ન હીયતે. અર્થાત પ્રત્યક્ષદર્શી નજરે જોનાર અને પ્રત્યક્ષ સાંભળનાર સાક્ષી વિવાદના વિષયમાં રાજ્યસભામાં ઉપસ્થિત થાય ત્યારે તેણે સત્ય બોલવું જોઈએ. સત્ય બોલનાર સાક્ષીનો ધર્મ અને અર્થ સુરક્ષિત રહે છે, અર્થાત તેના ધર્મનું રક્ષણ તો જ થાય છે, પરંતુ સત્ય બોલવાથી તે દંડાતો નથી. પરિણામે અર્થની દૃષ્ટિએ પણ સુરક્ષિત રહે છે. પ્રત્યક્ષ જોવાથી કે સાંભળવાથી વિપરીત બોલનાર સાક્ષીનો પાપીનો ભાગીદાર બને છે. સાક્ષીએ જે જોયું હોય, જે સાંભળ્યું હોય તે યથાવત રાજ્યસભામાં કહેવું જોઈએ. રાજ્યસભામાં સત્ય બોલનાર દરેક જગ્યા પર સન્માનિત થાય છે. વિવાદોના ઉકેલમાં સત્યનું અત્યંત મહત્વ હોવાના કારણે સાચું બોલનાર સાક્ષીને રાજ્યસભામાં પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેથી સમાજમાં પણ તેની પ્રતિષ્ઠા વધે છે. મનુસ્મૃતિ અનુસાર સત્યમ સાક્ષી બ્રુવન સાક્ષી લોકાનવાપ્નોતિ પુષ્કલાન ઇહ ચાનુત્તમામ કીર્તિમ વાગેશા બ્રહ્મ પૂજિતા. અર્થાત વિવાદના વિષયમાં રાજ્યસભામાં જે સાક્ષીને રજૂ કરવામાં આવે છે તેણે સત્ય બોલવું જોઈએ. સત્ય બોલનાર સાક્ષીની પ્રામાણિકતા સિદ્ધ થાય છે.
તેથી સમાજમાં તેને માન મળે અને તેને કીર્તિ પ્રસરે છે. સત્યવાણીથી સ્વયં બ્રહ્માજી મુખોથી પ્રશંસા કરે છે. આમ રાજસભામાં સત્ય બોલનાર પ્રતિષ્ઠા કીર્તિ મેળવે છે અને પાપથી મુક્ત થાય છે. મિત્રો, હવે આપણે મનુસ્મૃતિ અનુસાર દંડના પ્રકાર વિશે જાણીશું. સામાન્ય રીતે અપરાધીને અમુક સમય સુધી કારાવાસમાં રાખવા, તેની પાસે શ્રમ કરાવવો કે પછી આર્થિક દંડ વગેરે સાંભળવામાં આવે છે. ખાસ કિસ્સામાં મૃત્યુદંડ કરવામાં આવે છે. મનુસ્મૃતિમાં દંડના 10 સ્થાન છે. ઉપસ્થમુદરમ જિહ્વા હસ્તૌ પાદૌ ચ પંચમમ ચક્ષુર્નાસા ચ કર્ણૌ ચ દંડમ દેહસ્તથૈવ ચ. અર્થાત અરબ દેશોમાં શારીરિક દંડ કરવા માટે કોડા, ચાબુક મારવા કે વીજશોક આપવા વગેરે દંડ સાંભળવામાં આવે છે. અમુક દેશના કાયદા માટે દંડની વ્યવસ્થા કડક હોય છે. દંડના ભયથી લોકો અપરાધનો માર્ગ છોડી દે છે. મનુસ્મૃતિમાં પણ દંડના 10 સ્થાન જણાવ્યા છે. ઉપસ્થ, ઉદર, જિહ્વા, હાથ, પગ, આંખ, નાક, કાન, ધન અને મૃત્યુ. 10માંથી 9 શારીરિક દંડ છે અને ધન એટલે આર્થિક દંડ. રાજાએ સભાસદો સાથે મળીને વિચાર વિમર્શ કર્યા પછી અપરાધ અનુસાર ઉપરોક્ત 10માંથી કોઈ એક દંડ સંભળાવવો જોઈએ. મનુસ્મૃતિ અનુસાર અનુબંધમ પરિજ્ઞાય દેશકાલૌ ચ તત્વતઃ સારાપરાધૌ ચાલોક્ય દંડમ દંડેષુ ચાપાતયેત. અર્થાત અનુબંધ, દેશ, કાળ, સાર અને અપરાધ આ 5 બાબત પર વિચાર કરીને દંડ સંભળાવવામાં આવે છે. અનુબંધ એટલે અપરાધી દ્વારા આ પ્રકારનો અપરાધ પહેલી વાર થયો છે કે કોઈ મોટો ગુનેગાર છે એવું જોવું જોઈએ. અપરાધનું સ્થાન અને અપરાધનો સમય જાણવો જોઈએ. દેશ અને કાળ જાણવાથી અપરાધીના સાહસનો પરિચય થાય છે. દાખલા તરીકે કોઈ જ માણસ ન હોય ત્યારે ચોરી કરે અને બધા જ હાજર હોય ત્યારે ચોરી કરે, આ બંને અપરાધીમાં બીજો અપરાધી સાહસી અને ખતરનાકી ગણાય છે. એવી જ રીતે રાત્રે ચોરી કરનાર અને ધોળા દિવસે ચોરી કરનાર અપરાધીમાં બીજો અપરાધી સાહસી અને ગંભીર ગણાય છે. તેથી દેશકાળનો વિચાર દંડ વખતે અવશ્ય કરવો જોઈએ. ઉપરાંત સાર અને અપરાધની સમીક્ષા કરવી જોઈએ. સાર એટલે દુષ્કાળમાં ચોરી કરી છે કે સારા સમયમાં ચોરી કરી છે, ચોર યુવા છે કે પ્રૌઢ છે, તે શક્તિશાળી છે કે નિર્બળ છે, આ બાબતોનું પણ દંડ વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. અન્યથા નિર્બળને કઠોર દંડ થઈ જવાની શક્યતા વધારે છે. અંતે અપરાધીના અપરાધનો પ્રકાર જાણવો જોઈએ અને અપરાધની તુલનામાં વધારે છે કે દંડ ન થાય તેનું વધારે ધ્યાન રાખવું જોઈએ. દંડ કરવા માટે પણ ક્રમ નિર્ધારિત કરવામાં આવે છે. ગંભીર અપરાધોને બાદ કરતા જો કોઈ અપરાધી પ્રથમવાર અપરાધમાં પકડાય છે તો તેને દંડ અને વારંવાર પકડાય છે તો તેને દંડ અલગ હોઈ શકે છે. મનુસ્મૃતિ અનુસાર વાગદંડમ પ્રથમમ કુર્યાત ધિગ્દંડમ તદનંતરમ તૃતીયમ ધનદંડમ ચ વધદંડમતઃ પરમ. અર્થાત અપરાધીને સૌથી પહેલા વાગદંડ થવો જોઈએ. તે યોગ્ય નથી કર્યું, તારા જેવાને આ કાર્ય શોભે નહીં, કે પછી અમુક વ્યક્તિને અમુક પુત્ર થઈને આવું કરે છે, લજ્જા નથી આવતી વગેરે વાક્ય અપરાધીને રાજ્યસભામાં કહેવા જોઈએ. આવા શબ્દોથી સામાન્ય અપરાધીનું હૃદય પરિવર્તન થઈ જાય છે. તેથી કઠોર દંડને પાત્ર નથી. બીજો દંડ ધિક્દંડ છે. તને ધિક્કાર છે દુષ્ટ, આ પ્રકારના વાક્યો રાજ્યસભામાં કહેવામાં આવે છે. ક્યારેક ધિક્કાર સાંભળીને પણ અપરાધીનું માનસ બદલાઈ જાય છે અને તે યોગ્ય માર્ગ તરફ વળે છે. ત્રીજો દંડ ધનદંડ છે. અપરાધ અનુસાર વધારે છે કે ઓછો દંડ ધનદંડ કરવામાં આવે છે. ચોથો દંડ વધદંડ. અપરાધીનો અપરાધ અત્યંત ગંભીર હોય, જેને રેરેસ્ટ ઓફ the rare કહેવામાં આવે છે, એ અપરાધ બદલ તેને વધદંડ કરવામાં આવે છે. આમ આ પ્રમાણે મનુસ્મૃતિમાં દંડના પ્રકારો જણાવ્યા છે. મિત્રો, હવે આપણે મનુસ્મૃતિ અનુસાર દંડ વિષયે જાણીશું. જે પ્રકારનો અપરાધ હોય એ પ્રકારનો દંડ, ચોરી કરવા બદલ કોઈને મૃત્યુદંડ કરવામાં નથી આવતો અને હત્યા કરવા બદલ કોઈને એક માસનો કારાવાસ આપવામાં નથી આવતો. અપરાધ અનુસાર દંડ કરવામાં આવે તો જ પ્રજાને રાજદંડ પર વિશ્વાસ જન્મે છે. મનુસ્મૃતિમાં અપરાધ પ્રમાણે દંડની જોગવાઈ કરવામાં આવી છે, તેને ન્યાય પ્રણાલીનું વિકસતું સ્વરૂપ કહી શકાય. રાજાએ દંડનીય લોકોને દંડ કરવો જ જોઈએ. જે રાજા અપરાધીને દંડ કરતો નથી કરતો અને નિર્દોષને અન્યાય કરે છે તે રાજાનો યશ નાશ પામે છે અને તે નરકમાં જાય છે. તેથી અપરાધ અનુસાર રાજાએ દંડ કરવો જોઈએ. રાજ્યસભામાં આવતા વિવાદો વિશે આપણે પહેલાં જોયું. વિવાદોમાં પ્રથમ પ્રકારનો વિવાદ ઋણાદાન સંબંધિત છે. ઋણ લેતી વખતે ઋણ લેનાર વ્યક્તિ પાસે કોઈ કિંમતી વસ્તુ ધરોહર રાખે છે અને બદલામાં ઋણ મેળવે છે. શરત પ્રમાણે રકમ ચૂકવીને જ્યારે તે પોતાની વસ્તુ પરત મેળવવા માગે, પરંતુ ઋણ આપનાર વ્યક્તિ વસ્તુની લાલચથી વસ્તુ ચોરાઈ ગઈ છે અથવા ખોવાઈ ગઈ છે એવું કહે તો આ વિવાદ રાજ્યસભામાં પહોંચે છે. જ્યારે રાજ્યસભામાં વસ્તુ સંબંધિત પ્રશ્નો કરવામાં આવે અને ઉચિત ઉત્તર ન મળે તો તેણે વસ્તુની કિંમતના રૂપમાં દંડના રૂપમાં ચૂકવવી પડે છે. રાજ્યમાં ખોદકામ દરમિયાન જો કોઈ ખજાનો મળી આવે, કોઈ વ્યક્તિએ ખજાનો પોતાનો ગણાવે તો રાજ્યસભામાં તેનો નિર્ણય કરવામાં આવે છે. એ વ્યક્તિ સાચી સિદ્ધ થાય તો ખજાનો તેને આપવામાં આવે છે અને ખોટી સિદ્ધ થાય તો તેને પોતાની સંપત્તિનો આઠમો ભાગ દંડના સ્વરૂપમાં આપવો જોઈએ. રાજ્યસભામાં વિવાદ લઈને આવનાર વ્યક્તિ અભિયોગિતા અથવા વાદી કહેવાય છે અને જેના પર આરોપ લગાવવામાં આવે તેને અભિયુક્ત કે પ્રતિવાદી કહેવામાં આવે છે. રાજ્યસભામાં લઈને ગયા પછી જો અભિયોક્તા પોતાની વાતથી ફરી જાય, ફેરવી તોડે, વિવાદનું સ્વરૂપ બદલવાનો પ્રયત્ન કરે તો રાજકાજનો સમય બગડતાનો આરોપ તેને સશ્રમ કરવા કારાવાસ અથવા અર્થદંડ અથવા બંને પ્રકારનો દંડ કરવામાં આવે છે. ખોટી રીતે સાક્ષી બનવું કે કૃત્રિમ વિવાદમાં સાક્ષી બનવું દંડનીય છે. આજે તેને ખોટી ગવાહી આપી એમ કહેવાય છે.
માણસ કયા કારણથી ખોટી સાક્ષી પુરાવે એ વિષયમાં મનુસ્મૃતિ અનુસાર લોભાન મોહાત ભયાન મૈત્રાત કામાત ક્રોધાત તથૈવ ચ અજ્ઞાનાત બાલભાવાચ સાક્ષ્યમ વિતથમુચ્યતે. અર્થાત કોઈ પ્રલોભનને વશ થઈને સાચી વાત જાણ્યા વિના, ભયને કારણે, મિત્રતાને સ્ત્રીના મોહમાં પડીને, ક્રોધાવેશમાં આવીને, અજ્ઞાનને કારણે અને બાળબુદ્ધિથી સાક્ષી થવું, આટલા કારણોથી થયેલ સાક્ષી વ્યર્થ માનવામાં આવે છે. આ તમામ સાક્ષીઓ દંડને પાત્ર છે. લોભને કારણે તથા મિત્રને કારણે સાક્ષી થનારને 1000 પણ, અહીંયા પણ શબ્દનો અર્થ તાંબાની ચલણી મહોર, મોહને કારણે તથા અજ્ઞાનને કારણે સાક્ષી થનારને 250 પણ, ભયને કારણે સાક્ષી થનારને 500 પણ, સ્ત્રી મોહને કારણે સાક્ષી થનારને 2500 પણ, બાળબુદ્ધિથી સાક્ષી થનારને 100 પણ દંડ કરવામાં આવે છે. આજના સમયમાં જેને લેન્ડ ગ્રેબિંગ કહેવાય છે તેનો ઉલ્લેખ પણ મનુસ્મૃતિમાં કર્યો છે. કોઈના અધિકારો પર બળપૂર્વક અધિકાર જમાવવો એ પણ અપરાધ બદલ મનુસ્મૃતિમાં દંડની જોગવાઈ માટે ગૃહમ તડાગામરામમ ક્ષેત્રમ વા ભીષયા હરન શતાની પંચદંડય સ્યાત અજ્ઞાનાત દ્વિશતોપદમઃ. અર્થાત કોઈનું ઘર હડપી લેવામાં આવે, તળાવ પર અધિકાર જમાવવામાં આવે, બાગ બગીચા પર અધિકાર કરવામાં આવે, ખેતર પચાવી પાડવામાં આવે તો તે અપરાધીને 500 પણ દંડ ફટકારવામાં આવે છે. જો અજાણતા જ ઉપરોક્તમાંથી કોઈ અપરાધ થઈ જાય તો તેને 200 પણ દંડ થાય છે. રાજ્યનું સૌથી મોટું દૂષણ ચોરી કહેવાય છે. બીજાના ધન ઉપર, સંપત્તિ પર પોતાનો અધિકાર સમજતા લોકો ચોર જ કહેવાય. વસ્તુ પર સ્વામિત્વ ધરાવતી વ્યક્તિની અનુમતિ વગર જ તેની વસ્તુનો ઉપયોગ કરવામાં આવે એ પણ ચોરી જ કહેવાય. મનુસ્મૃતિ અનુસાર રાજાએ અત્યંત પ્રયત્નપૂર્વક ચોરો પર અંકુશ લગાવવો જોઈએ. જેના રાજ્યમાં ચોરી થતી નથી તે રાજાનો યશ અને રાજ્ય વૃદ્ધિ પામે છે. ચોરી કરનારની ચોરી કરેલી વસ્તુના મૂલ્ય અનુસાર દંડ કરવો જોઈએ. 10થી વધારે ઘડા અનાજની ચોરી કરનાર ચોરને અંગભંગનો દંડ કરવો જોઈએ, અર્થાત તેના કોઈ એક અંગનો છેદ કરવામાં આવે છે. એકથી વધારે ઘડા અનાજ ચોરનારને ચોરને જેટલા ઘડા અનાજ ચોર્યું હોય તેના 10-11 ગણું અનાજ જમા કરવાનો દંડ આપવામાં આવે છે. દાખલા તરીકે એક ઘડો અનાજ ચોર્યું હોય તો 11 ઘડા અનાજ દંડના રૂપમાં વસૂલ કરવું જોઈએ. 100 ઘડા અનાજ ચોરી કરનારે સુવર્ણ, ચાંદી વગેરે બહુમૂલ્ય ધાતુઓની ચોરી કરનારે રત્નો, હીરા, ઝવેતની ચોરી કરનારને મૃત્યુદંડ કરવો જોઈએ. રાજાએ ધર્મપૂર્વક દંડ કરીને પ્રજાનું રક્ષણ કરવું જોઈએ. પ્રજાનું રક્ષણ અને પાલન રાજાનું મુખ્ય કર્તવ્ય છે. તેથી પ્રજાને વિશેષ રાજા માટે કોઈ જ હોતું નથી. મનુસ્મૃતિ અનુસાર પિતાચાર્ય સુહૃદ માતા ભાર્યા પુત્રો પુરોહિતઃ ના દંડ્યો નામ રાજ્ઞોસ્ય યસ્વધર્મે ન તિષ્ઠતિ. અર્થાત અપરાધ કરનાર ભલે રાજાનો પિતા હોય, આચાર્ય હોય, મિત્ર હોય, પત્ની હોય, પુત્ર હોય કે પુરોહિત હોય, દંડના વિષયમાં રાજાએ બધા સમાન હોવા જોઈએ. રાજા માટે કોઈ જ અપરાધી અદંડનીય નથી. પોતાના ધર્મનું પાલન ન કરનાર દરેક અપરાધી રાજા માટે દંડનીય છે. આમ મનુસ્મૃતિમાં આ પ્રમાણે દંડ વ્યવસ્થા જણાવવામાં આવી છે. મોટા ભાગના વિવાદોમાં અને અપરાધોમાં ધન કે સંપત્તિનું મુખ્ય કારણ હોય છે. લોભ કે મોહને કારણે માણસ અસત્ય બોલે, દંડનીય પ્રવૃત્તિ કરે અને ધર્મના માર્ગથી વિખૂટો પડે ત્યારે રાજાએ વિદ્વાનોની સહાયતાથી તેને સન્માર્ગ લાવવા પર પ્રયત્ન કરવો જોઈએ. મનુસ્મૃતિ અનુસાર તરત જ પ્રાણદંડ ના આપી શકાય. વાકદંડ, ઢીકદંડ, અર્થદંડ અને અંતે વધદંડની વ્યવસ્થા મનુસ્મૃતિ સૂચવે છે. અમુક અપરાધોની ગંભીરતા જોઈને પ્રથમ જ વધદંડ કરવામાં આવે છે. સંક્ષિપ્તમાં કહીએ તો રાજા અને રાજ્યસભા ન્યાય પ્રણાલીના મુખ્ય અંગ છે. તેમણે ધર્મપૂર્વક ન્યાયની સ્થાપના કરવી જોઈએ. મિત્રો, મનુસ્મૃતિમાં ન્યાય પ્રણાલી વિશે વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી છે. આપણે ચોથા યુનિટમાં પ્રથમ ભાગમાં રાજ્યસભામાં ન્યાય વ્યવસ્થા માટે આવતા વિવાદોના પ્રકાર, ન્યાય કરનારી રાજ્યસભાની વિશેષતા વિશે જાણકારી મેળવી અહીં અને દ્વિતીય ભાગમાં રાજ્યસભામાં સત્યનું ભાષણનું મહત્વ, મનુસ્મૃતિ અનુસાર દંડના પ્રકાર અને અપરાધ પ્રમાણે દંડ વિશે જાણકારી મેળવી. અહીં મનુસ્મૃતિમાં પરિચય સાથે આજના વ્યાખ્યાનને વિરામ આપીએ છીએ. હજુ વિશેષ જાણવા માટે ફરી એક નવા સત્રમાં મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।